આ વિડીયોની અંદર જેટલા પણ આદિવાસી સમાજના લોકો આ વિડીયો જોવા આવ્યા છે એ બધાને ખાસ વિનંતી છે કે આજનો આ વિડીયો યાર છેલ્લે સુધી જોતા રહેજો. તમને ગુજરાતના સાચા અને સંપૂર્ણ સમાચાર, આજના તાજા સમાચાર આપવાનો છું ચૈતરભાઈ વસાવાને લઈને. તો તમે બધા યાર પહેલેથી તૈયારી કરી નાખો. આપણા ચૈતરભાઈ વસાવા હવે બસ ગણતરીના કલાકોની અંદર જેલમાંથી બહાર નીકળી જ ગયા છે એમ સમજો. હાઈકોર્ટની અંદર એમની સુનાવણી છે અને એમના જામીન પણ આજે 100% નહીં 1000% મંજૂર થઈ જશે એવા આપણને સમાચાર અત્યારે સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. આગળ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપું છું. હવે તમે બધા યાર જાણો છો કે છેલ્લા એક મહિનાથી એટલે કે જે 5 જુલાઈ 2025ના રોજ ચૈતરભાઈ વસાવાને જે મિટિંગ હતી એટીવીટી સમિતિની, એમાંથી સીધા જેલની અંદર લઈ જવામાં આવ્યા હતા. કેવી રીતે પોલીસ લઈ ગઈ હતી એ તમને બધાને ખબર છે. ઘણા બધા લોકોએ ગાડીઓ આગળ સૂઈ ગયા હતા, ગાડી લબડી ગયા હતા, ગાડીની અંદર ચડી ગયા હતા, છતાં પણ પોલીસે એમને ગાડીની અંદર પૂરી અને જેલની અંદર લઈ ગયા હતા. ત્યારથી તેઓ એક મહિનાથી જે વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. અને એના પછી ઘણા બધા જે આમ આદમી પાર્ટીના નેતાઓ જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ હાઈકોર્ટ સુધી પહોંચ્યા અને ઘણી બધી વાત કરી કે ચૈતરભાઈ વસાવા સાચા છે, એમને તમે છોડી મૂકો, છતાં પણ છોડવામાં નથી આવ્યા. બે બે વખત એમની સુનાવણી જે સાંભળવામાં આવી છતાં પણ એમના જે જામીન રદ કરી દેવામાં આવ્યા. અને જે 24 તારીખે ખૂબ જ મોટી જનસભાનું આયોજન કર્યું, એની અંદર લાખો આદિવાસી સમાજના લોકોએ હાજરી આપી. ઘણી બધી વાત કરવામાં આવી ચૈતરભાઈ વસાવાને લઈને કે આદિવાસી સમાજનો આ કિંગ છે, એમને ઘણા બધા આદિવાસી સમાજ માટે ખૂબ સારા એવા કામો કર્યા છે અને એમની સમાજને એક અલગ લેવલ ઉપર તેઓ લઈ જઈ રહ્યા છે. છતાં પણ એમને જેલમાંથી છોડવામાં ન આવ્યા અને ફાઇનલી એક મહિના પછી આજે ફરી એક વખત હાઈકોર્ટની અંદર એમની સુનાવણી છે. એમના જામીન આજે મંજૂર થશે કે નહીં એ બસ ગણતરીના કલાકોની અંદર, 1-2 કલાકની અંદર આપણને સમાચાર મળી જવાના છે. ત્યાં સુધી આપણી આ ચેનલ the Malaji ઠાકોરને તમે બધા સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને આગળ જે પણ માહિતી મળશે એ સૌથી પહેલાં અને તરત જ તમને આપણી આ ચેનલ ઉપર હું આપી દઈશ. તો ખાસ મારા આદિવાસી સમાજના બધા ભાઈઓને વિનંતી છે કે આ વિડીયોને બને એટલો શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે કે હજી સુધી તમે તૈયારી ના કરી હોય, ચૈતરભાઈ વસાવાના સ્વાગતની તૈયારી ના કરી હોય તો તૈયારી કરી દેજો, કારણ કે બસ હવે સાંજ સુધીમાં તેઓ જેલમાંથી બહાર નીકળી અને ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે, બીજા ગામડાઓની અંદર આવી જવાના છે. ઘણા બધા આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા હતા કે જો આજે 5 ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા જેલમાંથી નહીં આવ્યા તો જોયા જેવું થશે અને જે કંઈ માહોલ થશે એ બહુ અલગ પ્રકારનો હશે, તીરકામઠા લઈ અને મેદાને ઉતરવાના છે એવી વાતો થઈ રહી હતી. પરંતુ યાર એવું નથી કરવાનું. ફાઇનલી આજે લગભગ તો 100% તેઓ જેલમાંથી છૂટી જ જવાના છે. એમની સુનાવણી સાંભળવામાં આવશે, એમના જામીન પણ મંજૂર થઈ જશે, કારણ કે આ વાત હાઈકોર્ટ સુધી પહોંચી છે અને હાઈકોર્ટના જે બધા નિયમો છે એ બહુ કડક હોય છે અને સાચા લોકોને ન્યાય મળતો હોય છે અને ચૈતરભાઈ વસાવા સાચા છે, એમને પણ ન્યાય મળી જશે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે ફરી એકવાર કોમેન્ટની અંદર જણાવી દેજો ને આ વિડીયોને આદિવાસી સમાજના બધા લોકોને શેર કરી દેજો, જેથી કરીને એમને પણ ખબર પડી જાય કે આદિવાસી સમાજનો શેર હવે જેલમાંથી બહાર આવી રહ્યો છે અને આપણે બધાએ એમનું ભવ્ય રીતે સ્વાગત કરવાનું છે. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જ્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે છે એવા જ તમને તાજા સમાચાર આપું છું. ત્યાં સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને બધા ભાઈઓ આપણી સાથે જોડાયેલા રહો.